બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના થરાદ તાલુકાના વડગામડા ગામે લોકડાયરાનું આયોજન કરવા બદલ આયોજકો અને કલાકારો સહિત કુલ બાર લોકો સામે ફરિયાદ થઈ. જ્યારે આટલો મોટો કાર્યક્રમ થયો તેમાં ફરજ પર બેદરકાર દાખવવા બદલ એક પીએસઆઈ અને બે પોલીસ કોન્સ્ટેબલ સહિત કુલ ત્રણ પોલીસ કર્મચારીઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. થરાદ તાલુકાના વડગામડા ગામે ગત રાત્રે ભવ્ય લોકડાયરો યોજાયો હતો. આ ગામના આગેવાન ધનજીભાઈ ચૌધરીએ સંતવાણી કાર્યક્રમ અંતર્ગત લોકડાયરાનું આયોજન કર્યું હતું, જેમાં હજારો સંખ્યામાં લોકોને એકઠા કર્યા હતા. આ કાર્યક્રમમાં દસ જેટલા કલાકારો પણ ઉપસ્થિત રહીને ડાયરામાં રમઝટ બોલાવી હતી. જાણે કે કોઈ કોરોના વાયરસ ન હોય તે રીતે માસ્ક વગર મોટાભાગના કલાકારો આ કાર્યક્રમમાં જોવા મળ્યા હતા અને કોઈ પણ જાતની પરવાનગી લીધા વગર જ સરકારી ગાઈડલાઇન્સનો ભંગ કર્યો હતો. વહેલી સવારે આ ડાયરાના વિડીયો વાયરલ થતાં જ પોલીસ હરકતમાં આવી હતી અને આયોજકના ઘેર જઈને તેની પૂછપરછ શરૂ કરી હતી. જોકે સમગ્ર ઘટનાની માટે જવાબદાર એવા આયોજક ધનજીભાઈ પટેલને લાજવાને બદલે ગાજવાનું શરૂ કર્યું હતું અને અન્ય નેતાઓને જ્યારે રેલી અને સભાઓ યોજી સોશિયલ ડિસ્ટન્સિંગનો ભંગ કરે છે ત્યારે તેમની સામે કાર્યવાહી થતી નથી, માટે તમામ નેતાઓની સામે કાર્યવાહી થાય ત્યારબાદ જ હું દંડ ભરવા તૈયાર છું તેવો નન્નો ભણ્યો હતો. આ કાર્યક્રમમાં આયોજકે એસટી પૂજા યાદવ, બનાસકાંઠા જિલ્લાના સાંસદ પરબતભાઈ પટેલ સહિતના ધારાસભ્યો અને આગેવાનોને પણ મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કર્યા હતા. જો કે તેમાંથી કોઈ પણ નેતા કે અધિકારી કાર્યક્રમમાં હાજર નહોતા રહ્યા. તેવામાં મુખ્ય મહેમાન તરીકે ઇન્વાઇટ કરતા એસટી પૂજા યાદવે પણ આ મામલે કડક કાર્યવાહી કરવાની વાત કરી હતી. Pralhad Joshi, D P news, Banaskantha.
इन्होंने कार्यक्रम आयोजित किया था, इसके लिए परमिशन के लिए पुलिस स्टेशन गए थे। वहाँ पे पीआई जो इंचार्ज है उन्होंने इसके लिए परमिशन के लिए नहीं दिया था, इन्होंने मना कर दिया था। उसके बावजूद भी इन्होंने जो ये ऑर्गेनाइज़ किया उसमें सोशल डिस्टेंसिंग का भंग हुआ है, कलाकारों को बुलाया गया है, मास्क के बिना इन्होंने ये आयोजन किया है। तो इसमें जो ऑर्गेनाइजर्स हैं उन पे और जो भी कलाकार प्रेजेंट थे उन सब पे हम केस कर रहे हैं।
મેડમ, આયોજકની અત્યારે તપાસ ચાલી રહી છે, કેટલી તપાસ પહોંચી ચૂકી છે?
हम्म हम ये कंफर्म कर रहे हैं कि जो इन्होंने नाम लिखे हैं इनविटेशन कार्ड में वो सब वहाँ पे प्रेजेंट थे कि नहीं थे। तो जो जो उनमें प्रेजेंट था वहाँ पे, जिस जिसने ये भंग किया है उस उस पे हम केस करेंगे।
મેડમ, એ આમંત્રણ પત્રિકા જે છપાઈ હતી એમાં આપનું નામ હતું, સાંસદ હતા, ધારાસભ્ય તમારા નામ હતા અને આયોજકને એવું કહેવું છે કે કેટલાક સાંસદ અને ધારાસભ્યોને રૂબરૂ મળીને એમને મેસેજ આપ્યો હતો, તો એ લોકોને પણ જાણ હતી, છતાં પણ એ લોકોએ, તો એમની સામે કોઈ કાર્યવાહી થઈ શકે એવું નથી?
हम्म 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 अ, ये जो इन्होंने नाम लिखे हैं, ये मेरा जो नाम लिखा है ये मेरे बिना परमिशन के लिखा है और मेरे तक इन्होंने इनविटेशन कार्ड भी नहीं पहुंचाया और इन्होंने जो इनविटेशन कार्ड छापा भी वो भी विदाउट परमिशन किया। तो ये सब जो है हम इनको आधार पे रख के और इनके अगेंस्ट में हम केस करेंगे।
મેડમ, આવી આવી ઘટનાઓ વારંવાર બને છે.
हम्म हम्म
અગાઉ બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો કાજલ મહેરિયા, કિંજલ દવે એ પણ કલાકારો, તો કલાકારો સામે ફરિયાદ દાખલ થશે?
हम्म हम्म हाँ, कलाकारों के सामने भी फरियाद होगी इसमें।
હાલ મેમ, કોઈની અટકાયત કરી છે?
अटकायत एक बार एफ I R हो जाएगा उसके बाद जो लीगली हम अटकायत करते हैं, लीगल एक्शन जो होगा સીઆરપીસી કે મુજબ વહી एक्शन.